ભરૂચની દૂધધારા ડેરીની શુક્રવારે યોજાનારી ચૂંટણીને લઈ સાંસદ મનસુખ વસાવાનું મોટું નિવેદન સામે આવ્યું હતું. ભરૂચમાં સહકારી ક્ષેત્રે એક પછી એક ઉથલપાથલ વચ્ચે દૂધધારા ડેરીની ચૂંટણી આવતીકાલે યોજાવાની છે. આ ચૂંટણી પૂર્વે જ ભાજપના વરિષ્ઠ નેતા અને સાંસદ મનસુખ વસાવાએ ગંભીર આક્ષેપો કર્યા છે. મનસુખ વસાવાએ કહ્યું કે ભરૂચમાં સહકારી માળખાનું શુદ્ધિકરણ જરૂરી બની ગયું છે, કારણ કે હવે આ સંસ્થાઓ મૂળ હેતુથી વિખેરાઈ રહી છે. તેમણે ખુલ્લેઆમ સ્વીકાર્યું કે સહકારી સંસ્થાઓની ચૂંટણીમાં ખરીદ ફરોખ્ત થઈ રહી છે અને જેની પાસે વધુ પૈસા હશે તે જ વિજેતા બનશે. સાંસદે દાવો કર્યો કે ચૂંટણી પ્રક્રિયામાં પક્ષની આંતરિક પરંપરાઓને અવગણવામાં આવી રહી છે. જિલ્લાની સંકલન સમિતિને વિશ્વાસમાં લીધા વગર ઉમેદવારી જાહેર કરવામાં આવી હતી. આ કારણે ઘણા જૂના કાર્યકર્તાઓની અવગણના થઈ રહી છે. રૂપિયા 1000 કરોડનું ટર્નઓવર ધરાવતી દૂધધારા ડેરીની ચૂંટણી પ્રતિષ્ઠા, વર્ચસ્વ અને અસ્તિત્વના જંગ સમાન બની રહી છે. આવતીકાલે 4 સ્થળોએ 296 મતદારો 12 પ્રતિનિધિ, 2 મહિલા, એક આદિજાતિ અનામત ઉમેદવારનું ભાવિ નક્કી કરશે. ભાજપના જ બે દિગ્ગજો વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા અને વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલની પેનલ વચ્ચેનો જંગ રસપ્રદ બન્યો છે.
જો મારા માટે તો બંને સહકારી ક્ષેત્રના લીડરો છે, એ બંને સમાન છે, પણ ક્યાંક ને ક્યાંક પાર્ટીએ મેન્ડેટ આપવામાં જે ભૂલ કરી છે એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું. ફરી પણ કહું છું કે જિલ્લા સંકલનને વિશ્વાસમાં નથી લીધો. જિલ્લા સંકલનમાં જિલ્લા પાર્ટીના પ્રમુખ હોય છે, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, અને શિસ્તબદ્ધ પાર્ટીની અંદર આ પ્રકારનું જે પ્રોસિજર થાય છે એમાં કોઈ વિવાદ થતા નથી. પણ એક કોઈકનું કોઈક ભૂલ થઈ છે મેન્ડેટ આપવામાં.
મનસુખભાઈ, આટલા વર્ષોના તમારા અનુભવ પ્રમાણે તમને કઈ પેનલનો દબદબો લાગે છે જીતમાં?
હવે એમાં શું છે, હવે જેની પાસે વધારે પૈસો હશે, એ બહુ સાચી વાત છે, એ જીતવાના છે.